ધરમ સોઢિયા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અધ્યક્ષ. આજે તારીખ 19/4/2024ના રોજ BCA સેમ 4નું પેપર લીક થયું હતું અને આજે 5 દિવસનો સમય વીતી ગયા હોવા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. યુનિવર્સિટી પ્રશાસન જ્યારે પેપર લીકના કૌભાંડીઓ સામે નતમસ્તક હોય અને હજી સુધી વિદ્યાર્થી હિતમાં નિર્ણય લઈ શકતું હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતને લઈને 20/4/2024ના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા મૌખિક બાંયધરી આપવામાં આવી હતી કે જલ્દીથી જલ્દી અને 5 દિવસની અંદર આના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આજે 5 દિવસનો સમય થયા હોવા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પોલીસ એફઆઈઆર પણ દાખલ થઈ નથી. તો આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ફરીથી આનો જવાબ માંગવા માટે આવ્યું છે અને જ્યાં સુધી અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન અને ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.